પ્રવીણ પરમાર સાથે CHANCHUPAT NEWS channel પર આજના મહત્વપૂર્ણ સમાચાર જુઓ અને ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
જુઓ હવે એક મહત્વના સમાચાર. સુરેન્દ્રનગર જિલ્લાના મૂળીમાં એક સામાન્ય બાબતે ગંભીર સ્વરૂપ લેતા થયું છે ફાયરિંગની ઘટના. એક નિવૃત્ત પોલીસ કમિ અધિકારીએ એક યુવક ઉપર કર્યું છે ફાયરિંગ. એક સામાન્ય પાર્કિંગ જેવી બાબતે ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા અગાઉનું કોઈ બંદૂક હોય, જેના કારણે આ યુવક ઉપર પગમાં ફાયરિંગ થતાં ઘાયલ અવસ્થામાં આ યુવકને સુરેન્દ્રનગર ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. હાલ સારવાર ચાલુ છે અને પોલીસ ઘટનાની ઊંડી તપાસમાં લાગી ગઈ છે. જો હવે શું છે હકીકત એ આવનારા સમયમાં જોવા મળશે. પ્રવીણ પરમાર સાથે CHANCHUPAT NEWS, Surendranagar. CHANCHUPAT ન્યૂઝને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. આવા જ એક્સક્લુઝિવ સમાચાર જોવા ચેનલને વધુમાં વધુ શેર કરો અને આપની આસપાસ ઘટતી ઘટનાને સમાચારના માધ્યમથી જોવા અમારા વોટ્સએપ નંબર ઉપર વીડિયો અને વિગત મોકલી આપો. અમે છુપાવશું નહીં પણ બતાવશું. પ્રવીણ પરમાર, સુરેન્દ્રનગર.
ક્યાં ફાયરિંગ થયું હતું એમ કે?